તારીખ પચીસ આઠ બે હજાર સત્તરના રોજ રોબિન્સવિલ સ્થિત સ્વામીશ્રી પહોંચવાની તૈયારી કરતા હતા, ત્યારે સંતો ઓગસ્ટ બે હજાર સત્તરનું સ્વામિનારાયણ પ્રકાશ લઈને આવ્યા. તેની ઉપર યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને સ્વામીશ્રીનું ચિત્ર હતું. સ્વામીશ્રી તે જોઈને બોલવા લાગ્યા, તે વખતે મારું વજન એકસો ને ચોવીસ પાઉન્ડ હતું, બાલમુકુંદ સ્વામીનું એકસો ને વીસ પાઉન્ડ હતું, પ્રમુખ સ્વામી મહારાજનું એકસો ને બેતાલીસ પાઉન્ડ હતું અને યોગી બાપાનું વજન એકસો ને ત્રીસ પાઉન્ડ હતું. સૌ મોઢામાં આંગળા નાખી ગયા. સ્વામીશ્રીને પૂછ્યું, આ ક્યારનો ફોટો છે હશે? તો સ્વામીશ્રી બોલ્યા કે ઓગણીસો ને સાહીઠનો. સત્તાવન વર્ષ પહેલાં થયેલી યાત્રાના સહયાત્રિકોનું વજન કેટલું હતું તે કોઈને યાદ રહે તે કેવું આશ્ચર્યકારી કહેવાય. તારીખ પાંચ નવ બે હજાર અઢારના રોજ સ્વામીશ્રી અમદાવાદમાં હતા. અહીં પ્રસિદ્ધ તીર્થધામ જગન્નાથપુરીના વર્તમાન મહારાજા ગજપતિ શ્રી દિવ્યસિંહ દેવજી તથા અન્ય કેટલાક મહાનુભાવો સ્વામીશ્રીને મળવા માટે પધાર્યા હતા. શ્રી દિવ્યસિંહ દેવજીએ ઠાકોરજીના અને સ્વામીશ્રીના ચરણોમાં ફળોના કરંડિયા અર્પણ કર્યા, પ્રેમે પુષ્પહાર પહેરાવ્યા. સામે સ્વામીશ્રીએ પણ તેમને પ્રસાદીભૂત હાર પહેરાવીને આશીર્વાદ આપ્યા. મહારાજા સ્વામીશ્રીને કહે, જગન્નાથપુરી મેં આપકે દર્શન હુએ the, આપ ખુલ્લે પાવ ચલે the. Swamishri તરત બોલી ઉઠ્યા. મહારાજા તો અહોભાવમાં ગરકાવ થઈ ગયા. રાજા એકદમ રાજી થઈને કહે, આપકો અભી ભી યાદ હે? મહારાજા સાથે મુલાકાત બે હજાર આઠમાં થઈ હતી. સ્વામીશ્રીને તે મુલાકાત એકદમ જ યાદ હતી. તારીખ ચૌદ સાત બે હજાર સત્તરના દિવસે સ્વામીશ્રી શિકાગોમાં હતા. આજે મુલાકાતમાં આણંદના શ્રી રજનીભાઈ પટેલ આવ્યા હતા. તેમને જોઈને સ્વામીશ્રીએ પૂછ્યું, બીજી દુકાન કરી? આજુબાજુ ઊભેલા સૌને આશ્ચર્ય થયું કે સ્વામીશ્રીએ શું પૂછ્યું કંઈ ખબર ન પડી. રજનીભાઈને પૂછતા વિગતે જણાવ્યું, ઓગણીસો ને સત્યાસીની સાલમાં મને નિરીક્ષક બનાવવાની બધાની ઈચ્છા હતી, પણ મેં ના પાડી. તેથી મને મહંત સ્વામી મહારાજ પાસે લઈ ગયા. તેમણે મને પૂછ્યું કે કે તમે કેમ ના પાડો છો? મેં કહ્યું, ટાઈમ મળે તેવો નથી. તો સ્વામીશ્રીએ પૂછ્યું, તમે શું કરો છો? તો મેં કહ્યું કે ઇલેક્ટ્રિકની દુકાન છે. તો તરત જ સ્વામીશ્રી કહે, બીજી દુકાન કરો તો ટાઈમ મળે? મેં કહ્યું હા. સ્વામીશ્રીએ પૂછ્યું, તો એમાં કેવી રીતે ટાઈમ મળે? મેં કહ્યું, એમાં તો પૈસા મળે એટલે ટાઈમ મળે, ટાઈમ કાઢીએ. આ સાંભળીને સ્વામીશ્રીએ મને કહ્યું હતું, આ બીજી દુકાન સમજો, પૈસાનો મહિમા છે એમ આમાં એના કરતાં લાખ ગણું ફળ મળશે. મારા બધા જ વિકલ્પો સમી ગયા. મેં જવાબદારી સ્વીકારી અને અત્યારે નિર્દેશક તરીકેની સેવાઓ આપી રહ્યો છું. આ પ્રસંગના બે દિવસ પછી જ પુનઃ શિકાગોમાં સ્વામીશ્રીની સ્મરણ શક્તિનો આ શ્વાસ સંભળાયો. તારીખ સોળ સાત બે હજાર સત્તરના રોજ સ્વામીશ્રી અભિષેક મંડપમાંથી પ્રાતઃ પૂજા સ્થાન તરફ આગળ વધી રહ્યા હતા. ત્યાં સંતોએ એક હરિભક્તનો પરિચય કરાવ્યો કે આ સુલભભાઈ પટેલ છે. તમે નડિયાદના? સ્વામીશ્રીએ તેમને જોઈને અચાનક પૂછ્યું. સુલભભાઈએ કહ્યું, ના સ્વામી, હ્યુસ્ટનનો. પહેલાં ક્યાં રહેતા હતા? સ્વામીશ્રીએ થોડી શંકા સાથે પૂછ્યું. સુલભભાઈએ કહ્યું ને અચાનક યાદ આવ્યું અને તેઓ બોલી ઉઠ્યા, હા સ્વામી, ઓગણીસો ને ચોરાણુંથી ઓગણીસો ને અઠ્ઠાણું સુધી નડિયાદ છાત્રાલયમાં રહેતો હતો. સૌ અચંબામાં પડી ગયા. વીસ વર્ષ પહેલાંની વાત. સ્વામીશ્રી સુલભભાઈને ક્યારે મળ્યા હશે? કેટલી વાર મળ્યા હશે? અને વળી ઓગણીસો ને ચોરાણુંથી ઓગણીસો ને અઠ્ઠાણું દરમિયાન નડિયાદ છાત્રાલયમાંથી કેટલા વિદ્યાર્થીઓ પસાર થઈ ગયા હશે? કોણ ક્યાં મળ્યું, ક્યાં રહેતું હતું તે યાદ રહે? અરે વીસ વર્ષ પહેલાં મોટા સમૂહમાં એક જ સમયગાળામાં જોડે રહેલા હોય તો પણ યાદ રહેતું નથી હોતું. પહેલી ક્ષણોમાં તો સુલભભાઈ પોતે પણ ભૂલી ગયા હતા, પણ સ્વામીશ્રીને યાદ હતું. ખરેખર સ્વામીશ્રીની સ્મૃતિશક્તિનો કોઈ જવાબ નથી. સ્વામીશ્રીની એક વિશેષતા એ છે કે તેઓ વર્ષો પૂર્વે ઘટેલી ઘટનાઓમાંથી રમૂજી વાતો વિશેષપણે યાદ કરાવી સૌને આનંદમાં ગરકાવ કરી દે છે. તારીખ ત્રેવીસ દસ બે હજાર સોળના દિવસે સ્વામીશ્રી જામનગરમાં હતા. સાયન સભામાં આત્મસ્વરૂપદાસ સ્વામીનું પ્રવચન ચાલી રહ્યું હતું. સ્વામીશ્રી પધારી ગયા હતા, પણ તેઓને પ્રવેશ સત્પુરુષની સ્કીટ ભજવાય તે વખતે કરાવવાનો હતો. તેથી તેઓ પ્રતીક્ષા કક્ષમાં સોફા પર બિરાજ્યા. ત્યાં ઊભેલા કાર્યકરો પૈકી વિજયભાઈ નાનાણીને જોઈને થોડું હસીને બોલ્યા, સો બાળકો. સંતોને આશ્ચર્ય થતાં પૂછ્યું, આ શું? વિજયભાઈએ જણાવ્યું કે ઓગણીસો ને પંચ્યાસીની સાલમાં નેનપુર શિબિર થઈ ત્યારે હું સોળ સત્તર વર્ષનો હતો. હું બાળમંડળનો એક સંચાલક હતો. અમારા બાળમંડળનો વિકાસ થાય એ સંદર્ભમાં મેં કહ્યું, મારે સો બાળકો થાય એવા આશીર્વાદ આપો. સ્વામીશ્રીને એ યાદ રહી ગયું હતું. આજે એકત્રીસ વર્ષ પછી એમને જોતા સ્વામીશ્રીએ તે વાક્ય યાદ કર્યું. શું ગજબ શું ગજબની સ્મૃતિશક્તિ છે! સ્વામીશ્રી માટે એવું કહી શકાય કે જેમ કેમેરાના લેન્સની સામે ઘટેલી પ્રત્યેક ઘટના કેમેરાના કચકડે કંડારાઈ જાય, તેમ સ્વામીશ્રીની આંખો સામે ઘટેલી પ્રત્યેક ઘટના તેઓના માનસપટ પર અંકિત થઈ જાય છે.